હા, ને મને આંગણે એવી લાગી છે. હા, પણ એની માને આઘું જવાય એમ નથી. જો આગી જઈશ ને તો મારા ઘાઘરામાં ને ઘાઘરામાં વીવું જશે. શું કરવું? મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે. એક કામ કરું, આ વોશિંગ મશીનમાં દંગી લઉં, પછી આમ જો સાફ ચાલુ કરીને આમાં ને આમાં ધોવાઈ જશે, એટલે કોઈને ખબર નહીં પડે ને મારું નામ નહીં આવે. લાય કાંઈક આમાં બેસી જાઉં, બધા હુતા છે ને તા. હા હા, મજા આવી જાય હો વોશિંગ મશીનમાં હંગવાઈ ની. સામો પડી ગયો. હા, અરે રે, બાકી એવી આવે હે. લાય હવે આ લે લે. પણ એની માને મને તો ખબર જ નથી કે રાતુની લાઈટ નથી. હવે શું કરવું પડે? જો આ ડોહની ઉઠશે ને તો ખબર પડી જશે. એક કામ કરું, હું પાછી કાંઈ કરતા હુઈ જાઉં, કોઈને કાંઈ નહીં ખબર પડે. લાય લાય લાય.
લે, ખબર પડી ગયું. મારે જવાનું બહાર ગામ. આ ગોપીએ રૂગડા ધોયા કે ન ધોયા? ઓય ગોપી બેટા, ઓય ઊભી થા તો.
શું છે દાદા?
એ મારે બહાર ગામ જવાનું છે, તે રૂગડા ધોયા કે ન ધોયા?
એ મેં ઓલા વોશિંગ મશીનમાં નાખ્યા તા, રો લેતી આવું.
જા જા.
એ દાદા, અહીંયા આવો તો.
શું થયો?
તમે અહીંયા તો આવો. આમ જો તો, આમાં કોક હંગી ગયું.
હે? હા, આમાં કોણ અંગી ગયું છે?
શી ખબર?
આ હોમો દેશે. ઓય હોમો બેટા, અહીં તો.
શું છે દાદા?
આમાં તું ના હંગી ગયો ને મશીનમાં?
એ પણ દાદા, પણ હું ઉઠ્યો જ નથી, હું ક્યાંથી જાઉં અંગવાઈમાં?
આ તારી માં જ ન હોય હંગી જાય તો કોણ હંગી ગયું હશે?
હાચી વાત છે. હું થઈ 80 વર્ષની, હું કોઈ દે આંગો તું ના આવી હાસુ બોલ.
ના દાદી, હું ના આવી ગયો.
તો વાંધો નહીં. વાહ, મને એક માણા ઉપર શક છે.
કોણ?
એ આમ જો, ઓલો ગગજો આપણી આરે બાજુ નતો, ઈ મારો રોયો બદલો લેવા હાટુ આમાં હેંગી ગયો હોય તો.
હા, ઈ દેશે. ચાલો એને ઘરે ઠપકો દેવા જાવું છે.
એ ડોહા, આટલી વાતમાં ઘીરે ન જવાનું, ઉપાધિ કરીમાં હું ધોઈ નાખીશ.
આમ રે, એના ઘરે ઠપકો દેવા જાવું છે. હાલ.
હા તે હાલો. આ તો નો થવાની થવાની છે.
આમ જોતો એની માને મારી બેરી હજી હુતી હે, આમ માથે દી આવી ગયો તોય. એ બેરી, આમ ઊભી થાને તારી માને.
શું છે પણ?
લે કે શું છે તારી માને? આ ઘઉં હુકાય હે, હવે ઈ ઘઉં વાટવાના હે, આમ હાલ વાટવા જવું હે.
તે તમારે જવાય.
તે હું તારી માને નથી આવતો, નહીતર મારી દીકરી હું હું જ કરે હે. તારો બાપ આપણા પાડોશીમાં ઓલા બાટિયો બાપન કંકુ ડોશીની હે ને, એને ઘવે વાટી લીધા ને 200 મણ ઘઉં કર્યા હે.
એ કંકુ ડોશી તો આખો દી ઘરે દોલો બાટિયો બાપો ઘઉં વાટતો હોય, તે તમારે જવાય, હું આખો દી ઘરે રહું.
વાહ વાહ વાહ, કે તમારે જવાનું આખો દી ઘરે હોવું નહીં, સાની માની આમ હાલ ઘઉં વાટવાના હે.
એ હું નથી આવવાની.
અય ગગજા, કાલ અમારે બાજો અને આજ હવારમાં આવીને લુગડા ધોવાના મશીનમાં આવીને હંગી ગયો.
લે ઓ તારી જાતના બાટિયા બાબા, હું શું તારા ઘરે આવ્યો અને તારા કપડા ધોવાના મશીનમાં હંગી ગયો હે? આવા ખોટા નામ નો દે ને નાખી છે લાપો.
આમ જોતો હજી હાસુ ન માનતો, હવે હાસુ માન ન હવે હે ને પોલીસને કેસ કરવો પડશે.
હા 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 હા, એક કોઈ તો અમે એની માને હંગવા ન થાયા અને તું તારી માને મારું ખોટું નામ દે છે. કર ફોન, કર ફોન, કર પોલીસ વાળાને, હાલ અમે આવે આવી.
કેસ જ કરી નાખો રે.
એ કર ફોન, કર કાય કા ફોન કર,
લે આમ જોતો હવે હાસુ ન માનતો, પાછો મારે હે. લે
કર કર ફોન કર તું તારી માને.
રે રે રે.
આપણે તો કઈ ગયા નથી.
તો
એ હાલો સાહેબ, એ મારે કેસ લખાવો હે. એ અઘરો કેસ છે, તમે આવો. એ હા, હાલો આમ આગળ હાલો.
હાલ આમ હાલ, સમજો તારી મને હું હંગવા નતા આવ્યો અને જો ખોટું નામ દીધું ને તો મારી મારીને પાડ દઉં. હાલ.
જાવા દ્યો, જાવા દ્યો, કાંઈ આ ગામનાનો ફોન આવ્યો તો નજી મારા દીકરા કોક બાગ્યા જ હોય તો જ ફોન આવે. રાખો રાખો રાખો.
તમે જ ફોન કર્યો તો?
હા સાહેબ, મેં ફોન કર્યો તો.
શું થયું, આખી વાત કરો.
સાહેબ, આ ગગજો રહ્યો ને અમાર પાડોશી છે અને કાલ હે ને અમારે બાજ્યો અને સવારમાં આવીને બદલો લેવા હતી રૂગડા ધોવાના મશીનમાં આવીને હંગી ગયો.
હે, કાંઈ ને લુગડા ધોવાના મશીનમાં આવીને હંગી ગયો?
હા હા.
તારી મને આગળ આવી તો કાંઈ હંગવા જવાની જગ્યા ઓછી છે તો આવડાના લુગડા ધોવાના મશીનમાં હંગી ગયો? હે,
ઓય બાપા. આ
તારી મને કા આવડાના લુગડા ધોવાના મશીનમાં હંગ્યો? હે,
એ સાહેબ, હું એના વોશિંગ મશીનમાં નથી અંગ્યો, એ ખોટું બોલે છે.
તો કોણ હંગ્યું હે?
સાહેબ મને થોડી ખબર હોય. અને સાહેબ હું એના વોશિંગ મશીનમાં હમાવ, હું આમ જોવત કરો કેવડો જાડિયો હોઉં.
એટલે એ વાત તારી હાચી હો, તું વોશિંગ મશીનમાં હમાતો નહીં, પણ આવડાનું વોશિંગ મશીન મોટું હોય તો હમાઈ જા ને.
એ સાહેબ હું નથી સાચું કહું.
તારી મને હાચું જ બોલે છે ને તું નથી?
હા
એ ડોહા, આમાં કોઈ બીજું ના હંગી ગયું ને?
ના, આમાં કોઈ ના હંગ્યું, આ જ હંગી ગયો હે.
તારી માને તું જ હંગ્યો હોય. હવે હેને એ પાકું કરવા હાટું હાલો, તમારું વોશિંગ મશીન ક્યાં છે દેખાડો. હાલો, કદાચ જો મોટું વોશિંગ મશીન હોય અને તું હંગી ગયો હોય તો તું ગયો.
હાલો સાહેબ.
સાહેબ, હું નથી અંગ્યો, ખોટું બોલે છે.
હા, એ તો હમણાં ખબર પડી જશે કોણ હંગ્યું. હાલ હાલો હાલો હાલો, ગાયે ગા હાલો. મારા દીકરાના કોઈ માનતા નથી. આ બાટિયા બાબા, તમારું વોશિંગ મશીન ક્યાં છે?
આયરું સાહેબ.
આમાં હંગી ગયા.
હા.
હાસું છે હો, મારું દીકરું મોટું જબર લીંડું પીડ્યું છે.
સાહેબ જોવો તો, જોવો તો, આ વોશિંગ મશીન કેવડું છે, આમાં હું થોડો હમાવ કાંઈ?
એ તમારી વાત સાચી છે, તમે આમાં ન હમાવો.
તો પછી હું આમાં હંગુય કઈ રીતે?
સાચી વાત છે તમારી.
એ સાહેબ, આ એમ નો હમાય, પણ માથે ચડીને બે ને એમાં હંગી ગયો હોય તો?
તો આ ભાંગી જાય.
તો પછી આ સાહેબ માનતો જ નથી મારું.
મારો દીકરું આમાં ભાંગી ગયું યાર. હાસુ બોલી જાઓ, હજી કહું હાસુ બોલી જાઓ, કોણ હંગ્યું છે?
સાહેબ અમે નથી અંગ્યા.
તારી મને હાસુ બોલજો.
હા સાહેબ, માતાજીના આમ બસ.
સાહેબ, આ જ હંગી ગયો હોય, હાસુ જ ન માનતો.
પણ એ આમાં હમાય જ નહીં. હા,
સાહેબ એમ નહીં હાસુ બોલે, ડોક્ટર સાહેબને ફોન કરો અને ગુની લેબોરેટરી કરાવી છે એટલે હોય એવું સામું આવી જાય.
સાચી વાત, ખબર પડી જાય હો. જો હું ડૉક્ટર સાહેબને ફોન કરું,
હા કરો કરો, ફોન કરો.
હજી એકવાર કહું હાસુ બોલી જાવ તો ડૉક્ટર સાહેબને ફોન નથી કરવો.
ના સાહેબ ફોન જ કરો, હવે તો સામે જ લાવું કોણ અંગી ગયું ઈ.
કાંઈ વાંધો નહીં, જો કરું.
સાહેબ, જો આ નહીં હંગી ગયો હોય ને તો એની વહુ હંગી જઈ છે.
એ
તારી મને મારું ક્યાં નામ દે, હું અત્યારે ઘૂતી હતી.
સાહેબ તમે ફોન કરો ને.
જો હવે હું ફોન જ કરું. હાલો ડૉક્ટર સાહેબ, તમે છે ને ઘાયે ઘા ફતેપુરમાં આવો, અહીંયા ગુની લાઈવ લેબોરેટરી કરવાની છે. હા, ઘાયે ઘા આવો.
ડોક્ટર સાહેબ આવે જ છે.
હે એમાં ડોક્ટર સાહેબ ને નતા બોલાવાના, હું સાફ કરી નાખે.
એ તો ડોક્ટર સાહેબ આવે જ છે, હવે ઘડીક રહ્યો ને હમણાં ખબર પડી જાય કોણ હંગી ગયું છે. ઘડીક રહ્યો. અને આમ જો બાટિયા બાબા, આ ગુઈ રહ્યું ને એ એક વ્હાઈટ કામ ભરી લ્યો.
હે સાહેબ, એમાં બાસ આવે, હું નોય ભરું.
હા હા તો કાંઈ વાંધો ના, આ કેસ અહીંયા રફા દફા કરો. હાલો.
એ ના સાહેબ, હું ભરી લો.
હા તો ભરી લ્યો ને પણ. ભરો ભરો ગાય ગા ભરો.
મેઘા બાબા, પણ બહાર જાય એવું ક્યાંય રહ્યું જ નથી.
ક્યાંય ખુલ્લું નથી.
નહીં કે આપણે બાથરૂમ બનાવવું જોઈશે.
બાથરૂમ બનાવ્યું ને સારું.
હા, બહાર જવા દો. હે સાહેબ આવ્યા કા?
રામ રામ બાપા.
હે રામ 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 રામ. પિનકોડ.
હા, તમારા ગામના ઓલા કંકુ ડોશીનું ઘર ક્યાં છે?
હા, એ આગળ જ છે.
આગળ જ છે?
હા
ઠીક, હાલો તે વાંધો નહીં.
શું હે વરીના?
એ કાંઈ નહીં, પોલીસ વાળાનો ફોન આવ્યો હતો, કાંઈક લેબોરેટરી કરવાની છે. તમે ઘર ભાર્યું છે?
હા.
તો હાલો ને દેખાડો ને.
હાલ હાલ, અહીંયા જ છે.
અહીંયા જ છે?
હા
હા તે હાલો.
તો હા, મુજું એમ જ ઘર. હાલો.
હા, આ ડોક્ટર સાહેબ એ નો આયા, આવતા જશે, આવે એટલી વાર છે. કોણ હઈ ગયું ને હમણાં ખબર.
હા આયા.
આવો આવો ડોક્ટર સાહેબ આવો, ગાયે ગા.
શું સાહેબ બોલો, શું વાત છે?
એમાં એવું છે ને, આ છે બાઠિયા બાબાનું ઘર, બરાબર? આમાં વોશિંગ મશીનમાં છે ને કોક હેંગી ગયું, આમ જો.
હા
તે મારા દીકરા કોઈ માનતા નથી કોણ હેંગી ગયું છે. આ છે એમના પાડોશી, એમની હારે આ બાઠિયા બાબાની બાઈયા છે. તે એટલે છે ને તમને બોલાયા, લોહી લેબોરેટરી કરવાની છે.
તે આવડી વાતમાં આવડા મોટા ધજાગરા?
હા, આવડા મોટા ધજાગરા સાહેબ. આમ જો, અમારે તો આવવું પડે કેસ લખાવે એટલે.
એ વાત સાચી હો. હાલો હાલો, એ લેબોરેટરી લઈ લેવી. આ લઈ લીધો. અરે હાલો અંદર, હાલો અંદર બધા.
હા લઈ લો. જાઓ, હાલો અંદર જાઓ, જાઓ જાઓ જાઓ.
હાલો બધા, હાલો બધા નીકળો.
જાવ એ જાવ ને.
એ અમે તો ભાઈ આમથી આવ્યા.
હા હા જાઓ, ભલે તમે આમથી ના આવ્યા, જાઓ. સાહેબ તમને શું લાગે?
મને તો એ એકાદામાંથી ના દોય એવું લાગે છે.
મારા દીકરા ડાયરીમાં તો કાંઈક કારું છે.
એ ખરા કાંઈક.
એ તો હમણાં રિપોર્ટ આવી જશે એટલે ખબર પડી જશે કોણ હિંગ્યું છે.
હા,
કેટલીક વાર લાગશે હવે ડોક્ટર સાહેબ?
આયા આયા.
હા, રિપોર્ટ આવી ગયો.
હવે
આમ જો સાહેબ, આ ડોશીનું છે.
આ ડોશી. આ બાઠિયો બાબો ક્યાં ગયો? આ કોણ છે?
હા સાહેબ, એ તો મારી ડોશી છે.
આ કોણ છે? તમારી જાત ના, આ તારી ડોશી દા વોશિંગ મશીનમાં હંગી ગઈ છે અને તું આ ગામના નામ દેશે. તારી મને ડોશી અહીં આગળ આવી તો દાબુ એક ધોકો. હે દાબુ તારી મને
ના ના ના.
સાહેબ, આ હંગી જાય ને, સમજો, એને લઈ જ જાઓ જેલમાં.
લે કે આને લઈ જાઓ. હવે આ વોશિંગ મશીનમાં ખાલી હંગ્યા છે કે જેલમાં થોડા લઈ જવાના હોય?
તો કામ કરો હે ને, આ બધું આ મામલો સોલ્વ કરી નાખો અને જી હોય એવું પતાવી દો.
ના હો, આને રાખવી જ નથી, લઈ જ જાઓ.
લે કે રાખવી જ નથી, હવે જી હોય એ પતાવી દો ને ભાઈ. હવે કાંઈ વાંધો ને ડોશમાં સમજો, હવે છે ને ફરીદાને હંગતા નહીં. અને ગગજાભાઈ તમારું નામ દીધું ને તમને માર્યા ને સોરી હો.
હા.
હાલો હવે સારું, હાલો અમે જાવી છીએ હો.
હા, જાતા પેલા અમારું બિલ એક ચૂકવતા જાવ.
બિલ
5000 રૂપિયા થયું.
હલે ડોશી પૈસા દે 5000.
સાહેબ, આ બજાર ના નથી, 5000 એમને ક્યાં દેવા?
મારું દીકરું હવે કોણ દીશે? હા એનો ઘરવાળો. એ બાટિયા બાબા પૈસા દે 5000 હાલ ગાય ગા.
5000 રૂપિયા?
હા હા 5000 રૂપિયા.
હાલ્યો.
હા હાલ્યો ડૉક્ટર સાહેબ. હાલો હવે જી હોય એ પતાવી દો અને તમને માર્યાની સોરી હો. કઈ વાંધો નહીં, હાલો બધા ઘરે જાઓ તમ તારે.
હા, હાલો હાલો.
હાલો હાલો આપણે હાલો.
અને આમ જો કોઈ ફોન ન કરતા આવું હોય અહીંયા.
તારી માને એક 5000 રૂપિયા દેવરાયા અને પાછી માનતી નથી, સમજો તો આ રૂગડા ધોવાનું મશીનમાં હંગી જઈ.
હેડો, ભૂલ થઈ જાય હવે, મારી ભૂલ થઈ જાય.
ગામમાં મારું નાક કપાયું. આમ આગી જા ઘરે મંદિર.